હાલ અંબાલાલ પટેલે એક ખૂબ જ દુઃખદ આગાહી કરી છે. છેલ્લા 4 દિવસથી ગુજરાતમાં મેઘરાજાએ વિરામ લીધો છે અને હવે એક નવી આગાહી બહાર આવી છે. હવામાન વિભાગે જુલાઈમાં જ ગુજરાતમાં વીજળી સાથે વરસાદની આગાહી કરી છે અને આ સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા જવાની ચેતવણી પણ આપી દેવામાં આવી છે. અમદાવાદમાં ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની આગાહી છે અને હાલમાં 3 સિસ્ટમોને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ પડશે અને તેથી જ ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર ચક્રવાતી પરિભ્રમણ સક્રિય થયું છે અને ઉત્તર પૂર્વ રાજસ્થાન પર સારી રીતે નીચા દબાણનું વાતાવરણ છે, જેના કારણે વરસાદી વાતાવરણ પ્રવર્તી રહ્યું છે. ગુજરાતમાં એક નવી સિસ્ટમ વરસાદની જે સક્રિય થઈ છે, જેના કારણે જ કેટલાક જિલ્લાઓમાં અગાઉથી ચેતવણી જારી કરી દેવામાં આવી છે. આગામી 26થી 30 જુલાઈ દરમિયાન ઉત્તરથી દક્ષિણ અને સૌરાષ્ટ્રના કેટલાક જે વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે અને રાજ્યમાં હાલમાં જે એક સાથે 3 સિસ્ટમો સક્રિય હોવાથી વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 7 દિવસમાં જ રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદનો નવો રાઉન્ડ ફરી શરૂ થશે અને રાજ્યમાં 2 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે અરવલ્લી, સાબરકાંઠા અને જેમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.